ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૧ અધ્યાય ૧૪ ભક્તિ યોગનો મહિમા તથા ધ્યાન વિધિનું વર્ણન. ઉદ્ધવજીએ પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, બ્રહ્મવાદી મહાત્માઓએ આત્મકલ્યાણ માટે ધ્યાન, યોગ, ભક્તિ, કર્મ, સાંખ્ય વગેરે અનેક સાધનો બતાવ્યા છે. આ બધા જ મુખ્ય છે કે તેમાં કોઈ એક જ મુખ્ય છે? હે સ્વામી, આપે હમણાં ભક્તિ યોગને નિરપેક્ષ અને સ્વતંત્ર સાધના કહ્યું છે. આપે કહ્યું કે ભક્તિ દ્વારા બધા પ્રકારની આસક્તિ મટી જાય છે અને મન આપની સાથે જોડાઈને એકાકાર થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય ઉદ્ધવ, આ વેદવાણી કાળના પ્રભાવથી પ્રલયના સમયે લુપ્ત થઈ ગઈ હતી. જ્યારે સૃષ્ટિનો સમય આવ્યો ત્યારે મેં મારા સંકલ્પથી જ વેદોનું જ્ઞાન બ્રહ્માને આપ્યું. વેદોમાં મારા ભાગવત ધર્મનું જ નિરૂપણ થયું છે. બ્રહ્માએ પોતાના જ્યેષ્ઠ પુત્ર સ્વયંભૂ મનુને આ વેદોનું જ્ઞાન આપ્યું. તેમની પાસેથી પછી ભૃગુ વગેરે 7 બ્રહ્મ મહર્ષિઓએ તે ગ્રહણ કર્યું. તે સપ્ત મહર્ષિઓ પાસેથી તેમના પુત્રોએ તથા અન્ય દેવો, દાનવો, ગુહ્યકો, મનુષ્યો, સિદ્ધો, ગંધર્વો, વિદ્યાધરો, ચારણો, કિન્દેવ, કિન્નરો, નાગો, રાક્ષસો, કિંપુરુષો વગેરે અનેક લોકોએ વેદોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું કે જેઓ સાત્વિક, રાજસ અને તામસ જુદી જુદી પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા છે. તે બધાની પ્રકૃતિ અને બુદ્ધિના ભેદથી પરસ્પર અનેક પ્રકારના ભેદ ઊભા થઈ ગયા. આ બધા ભેદ પરંપરામાં આવી જતાં થોડા જે પાખંડી હતા તેમણે પોતાના અલગ જ મતની કલ્પના કરી લીધી. હે પુરુષશ્રેષ્ઠ ઉદ્ધવ, તે બધાની બુદ્ધિ મારી માયાને કારણે મોહગ્રસ્ત હોવાથી જેવા કર્મમાં જેવી રુચિ થતી ગઈ તેને જ શ્રેયનું સાધન બતાવતા ગયા. એમાં કેટલાક તો કર્મને તથા કોઈ કીર્તિને કલ્યાણનું સાધન કહે છે, તો બીજા કેટલાક કામ, સત્ય, દમ અને સમ વગેરેને તથા કોઈક સ્વાર્થ અને ઐશ્વર્યને શ્રેયનું સાધન ગણાવે છે. કોઈ કોઈ ભોગોના ત્યાગને જ શ્રેયનું સાધન કહે છે. કોઈક વળી યજ્ઞ, દાન, વ્રત, તપ, યમ, નિયમ વગેરેને શ્રેયનું સાધન કહે છે. પ્રિય ઉદ્ધવ, આ લોકોના આ બધા કર્મો પ્રમાણે તેમને જે જે લોકની પ્રાપ્તિ થાય છે તે બધા તેમના કર્મોને આધારે જ છે અને અલ્પ સુખવાળા છે. સુખનો સમય પૂરો થતાં જ તેમને તે લોકમાંથી હાંકી કાઢવામાં આવે છે. તમોગુણથી આવૃત હોવાને કારણે જ તેમને શોક દુઃખ ભોગવવા પડે છે. હે મહાત્મા ઉદ્ધવ, જેણે પોતાને સર્વ પ્રકારે મને સમર્પિત કરી દીધો છે, જે બધી રીતે નિરપેક્ષ હોવાથી મારી સાથે જ રમણ કરે છે, ત્યારે તેને જે સુખ મળે છે તે વિષયી જીવોને કઈ રીતે મળી શકે? જે અકિંચન છે, ઇન્દ્રિય વિજયી છે, શાંત અને સમચિત્ત છે, મારામાં જ જે હંમેશા સંતુષ્ટ રહે છે, એવા મારા ભક્તને માટે બધી દિશાઓ આનંદથી જ ભરેલી છે. આવો મારો સંતોષી ભક્ત બ્રહ્માની પદવી હોય, ચાહે ઇન્દ્રના સ્વર્ગનું આધિપત્ય, સમસ્ત પૃથ્વીનું કે ચાહે રસાતળનું રાજ્ય મળે એવી કોઈ ઈચ્છા કરતો નથી.
તેને ન તો યોગ સિદ્ધિની ઈચ્છા ઉત્પન્ન થાય છે કે ન મોક્ષની. તે તો મને જ પૂર્ણ રૂપે સમર્પિત થઈ ચૂક્યો છે, તેથી તેને મારા સિવાય બીજી કોઈ ઈચ્છા નથી. ઉદ્ધવ, મને તમારા જેવા પ્રેમી ભક્ત જેટલા પ્રિયતમ છે તેટલા પ્રિય મારા પુત્ર બ્રહ્મા, આત્મા શંકર, સગાભાઈ બલરામજી, સ્વયં મારા અર્ધાંગિની લક્ષ્મીજી અને મારો પોતાનો આત્મા પણ નથી. જેને કોઈ અપેક્ષા નથી, જે જગતના ચિંતનથી સદા ઉપરામ થઈને મારા જ મનન ચિંતનમાં તલ્લીન રહે છે અને રાગ દ્વેષ છોડીને સર્વમાં સમાન દ્રષ્ટિ રાખે છે, તેવા મહાત્માની પાછળ પાછળ હું નિરંતર એવું સમજીને ફર્યા કરું છું કે તેના ચરણોની રજ ઉઠીને મારા ઉપર પડી જાય, જેથી મારામાં વસેલા બધા લોક પવિત્ર થઈ જાય. મારા અકિંચન ભક્તનું ચિત્ત સદા મારામાં જ પરોવાયેલું રહે છે. એવા તે મહાપુરુષો ઘણા જ શાંત સ્વભાવવાળા હોય છે. બધા જીવો પ્રતિ તેમનો હેતુ રહિત આત્મભાવ રહે છે. કામનાઓથી તેમની બુદ્ધિ દૂષિત થતી નથી. આવા પ્રકારના સંતો જે ભક્તિ દ્વારા પરમ સુખનો અનુભવ કરે છે તે સુખને અન્ય લોકો જાણી શકતા નથી. જો મારો ભક્ત જીતેન્દ્રિય ન થઈ શક્યો તો પણ મારા પ્રતિ વૃદ્ધિ પામતી ભક્તિના પ્રભાવથી તેની વિષય વાસના દૂર થતી જાય છે. તેને વિષયો ક્યારેક દબાવી દે છે તો પણ તે તેનાથી પ્રભાવિત નથી થતો, કારણ કે હું તેની રક્ષા કરું છું. જેમ પ્રચંડ અગ્નિ બધા લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તે જ પ્રમાણે મારી ભક્તિ પણ સઘળા પાપ સમૂહોને નિઃશેષ ભસ્મ કરી નાખે છે. હે ઉદ્ધવ, મારા સ્વરૂપમાં વિકસેલી મારી ભક્તિ મને જેટલા પ્રમાણમાં પોતાનો બનાવે છે તેટલા પ્રમાણમાં યોગ શક્તિ, સાંખ્ય, તત્વજ્ઞાન, વૈદિક ધર્મ, વેદાભ્યાસ, તપસ્યા કે ત્યાગ મને પોતાનો બનાવી શકતા નથી. હું સંતોનો પ્રિય છું, તેમનો આત્મા છું. એકમાત્ર શ્રદ્ધા ભક્તિથી જ હું તેમને પ્રાપ્ત થાઉં છું. જો કોઈ જન્મથી જ ચાંડાળ હોય તો પણ મારી ભક્તિથી તે શુદ્ધ પવિત્ર થઈ જાય છે. જો કોઈએ સત્ય અને દયાપૂર્વક ધર્મનું પાલન કર્યું અથવા કોઈએ તપસ્યાપૂર્ણ વિદ્યાભ્યાસ કર્યો, પરંતુ તે જો મારી ભક્તિથી રહિત છે તો આવો ધર્મ અને અભ્યાસ તેને પવિત્ર કરી શકતા નથી. ભક્તિ કરતાં કરતાં હૃદય રોમાંચ ન અનુભવે, ચિત્ત પીગળી ન જાય, આનંદથી અશ્રુઓ ન છલકાય ત્યાં સુધી ભક્તનું હૃદય પૂર્ણરૂપે શુદ્ધ થતું નથી. જ્યારે ભક્તિનો પ્રવાહ વધે છે ત્યારે તેની વાણી ગદગદ થઈ જાય છે, ચિત્ત ભક્તિરસથી દ્રવે છે. હે પ્રભુ, તમે ક્યાં છો? આ રીતે ક્યારેક પ્રલાપ કરતો રહીને રડે છે તો ક્યારેક હસે છે, સંકોચ મૂકીને ક્યારેક ઊંચા સ્વરથી ગાય છે તો ક્યારેક નાચે છે. એવો મારો ભક્ત સમસ્ત સંસારને પવિત્ર કરે છે. જેમ અગ્નિમાં તપાવવાથી સોનું શુદ્ધ થઈ જાય છે, તે તેના મૂળ રૂપમાં ચમકવા લાગે છે, તે જ પ્રમાણે પુરુષ જ્યારે મારી ભક્તિ કરે છે તો તે ભક્તિયોગ દ્વારા પોતાની કર્મ વાસનાઓનો નાશ કરીને પોતાના નિજ સ્વરૂપ એવા મુજ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. ઉદ્ધવજી, મારી પરમ પવિત્ર લીલા કથાઓના શ્રવણ કીર્તનથી જેમ જેમ ચિત્તનો મેલ ધોવાતો જાય છે તેમ તેમ તેને સૂક્ષ્મ વસ્તુના વાસ્તવિક તત્વના દર્શન થવા લાગે છે. જે પુરુષ નિરંતર વિષયોનું ચિંતન કરે છે તેનું ચિત્ત વિષયોમાં ફસાઈ જાય છે અને જે મારું સ્મરણ કરે છે તેનું ચિત્ત મારામાં તલ્લીન થઈ જાય છે.
અસત વસ્તુઓનું ચિંતન સ્વપ્નના મનોરથની જેમ મિથ્યા છે. તેથી અસત વસ્તુઓનું ચિંતન છોડીને મારું ચિંતન કરવું જોઈએ. મનને મારામાં જોડી દેવું જોઈએ. પ્રિય ઉદ્ધવ, સ્ત્રીઓના સંગથી અને સ્ત્રી લંપટોના સંગથી જે રીતે દુઃખોની પરંપરા વધે છે તેવી બીજા કોઈના સંગથી વધતી નથી. તેથી સાધકે પોતાની ઇન્દ્રિયોને વશમાં કરીને સ્ત્રીઓનો અને લંપટોનો દૂરથી ત્યાગ કરી દેવો જોઈએ. એકાંત અને પવિત્ર સ્થાનમાં બેસીને સાવધાનીપૂર્વક મારું ચિંતન કરવું જોઈએ. ઉદ્ધવજીએ પૂછ્યું, હે કમળનયન શ્યામ સુંદર, મુમુક્ષુએ આપનું ધ્યાન કઈ રીતે કરવું જોઈએ, કઈ રીતે રહેવું જોઈએ તથા આપના કયા સ્વરૂપનું ધ્યાન કરવું જોઈએ તે જણાવવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય ઉદ્ધવ, જે ન બહુ ઊંચું હોય કે ન બહુ નીચું હોય એવા આસન પર શરીરને ટટ્ટાર એટલે કે સીધું રાખીને સાધકે આરામથી બેસવું. હાથને પોતાના ખોળામાં રાખવા અને દ્રષ્ટિ નાસિકાના અગ્રભાગ પર રાખવી. ત્યાર પછી પૂરક, કુંભક અને રેચક તથા રેચક, કુંભક અને પૂરક આવા પ્રાણાયામ દ્વારા નાડીઓની શુદ્ધિ કરવી. પ્રાણાયામનો અભ્યાસ ધીરે ધીરે વધારતા રહેવું અને સાથે સાથે ઇન્દ્રિયોને વશ કરવાનો અભ્યાસ પણ કરવો. પ્રાણાયામ બે પ્રકારનો છે, એક સગર્ભ અને બીજો અગર્ભ. આમાંનો સગર્ભ ઓમકારયુક્ત હોય શ્રેષ્ઠ છે, માટે તેના વિશે અહીં કહ્યું છે. ઓમકાર મૂલાધારથી માંડીને છેક મસ્તકના છેડા સુધી કમળના નાળની અંદરના તંતુ જેવો સૂક્ષ્મ રહેલો છે. તેને મનની અંદર પ્રાણથી પ્રગટ કરી તેમાં ઘંટનાદ જેવો ઉદાત્ત નાદ સ્થિર કરવો. આ પ્રમાણે દિવસમાં ત્રણેય કાળમાં 10-10 વાર ઓમકારયુક્ત પ્રાણાયામનો અભ્યાસ કરવો. આ પ્રમાણે કરવાથી સાધક એક મહિનાની અંદર જ પ્રાણવાયુને વશ કરી લે છે. ત્યાર પછી એવું ચિંતન કરવું કે હૃદયરૂપી એક કમળ છે, જેની નાળ ઉપર છે અને મુખ નીચે છે. હવે એવી રીતે પહેલાંથી ઉલટું ધ્યાન કરવું કે તે કમળ નીચા નાળવાળું, ઊંચા મુખવાળું, ખીલેલું, 8 પાંખડીઓવાળું અને વચ્ચે કડીવાળું છે. કડી ઉપર ક્રમશઃ સૂર્ય, ચંદ્રમા અને અગ્નિનો ન્યાસ કરવો જોઈએ. ત્યાર પછી અગ્નિમાં મારા આ રૂપનું એટલે કે શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું જોઈએ. મારું આ સ્વરૂપ ધ્યાન માટે અત્યંત મંગળમય છે. ભાઈ ઉદ્ધવ, મારા આ સ્વરૂપનું ઠીક ધ્યાન ધરવું. આ સ્વરૂપ સર્વ અંગે સુકોળ છે. વેશભૂષાથી અત્યંત શાંત સ્વરૂપ છે. સુંદર મુખારવિંદવાળું છે. ઘૂંટણો સુધી લાંબી અને અત્યંત મનોહર ચાર ભુજાઓવાળું છે. ડોક અત્યંત સુંદર છે. કપોલ મનગમતા મનોહર છે. સ્મિત હાસ્ય ઉજ્જવળ અને અત્યંત પવિત્ર છે. બંને કાનોમાં મકરાકૃત ચળકતા કુંડળો છે. વર્ષાકાળના મેઘ જેવા શ્યામ શ્રી અંગ પર સુવર્ણ જેવી કાંતિવાળું પીતાંબર શોભી રહ્યું છે. વક્ષસ્થળમાં એક બાજુ શ્રી વત્સહનું ચિહ્ન તથા બીજી તરફ લક્ષ્મીજી બિરાજમાન છે. શ્રી હસ્તમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે. ગળામાં વનમાળા શોભી રહી છે. ચરણોમાં નુપુર શોભી રહ્યા છે.
ગળામાં કૌસ્તુભમણિ ઝળહળી રહ્યો છે. પોતપોતાના સ્થાને ચળકતા મુગટ, કંકણ, કંદોરો અને બાજુબંધ શોભી રહ્યા છે. બધા જ આભૂષણો મનોહારી છે. સુંદર મુખારવિંદ અને પ્રેમભરી દ્રષ્ટિથી ચોતરફ કૃપાવૃષ્ટિ થઈ રહી છે. ઉદ્ધવ, મારા આ સુકુમાર સ્વરૂપનું ધ્યાન કરવું જોઈએ અને પોતાના મનને એક એક અંગમાં સ્થિર કરવું જોઈએ. બુદ્ધિમાન મનુષ્ય મન દ્વારા ઇન્દ્રિયોને તેમના વિષયોમાંથી ખેંચી લેવો જોઈએ અને મનને બુદ્ધિરૂપ સારથીના સહયોગથી મારામાં પરોવવું જોઈએ. જ્યારે મારા પૂરા સ્વરૂપનું ધ્યાન થઈ જાય ત્યારે પોતાના ચિત્તને ખેંચીને એક સ્થાનમાં સ્થિર કરવું અને અન્ય અંગોનું ચિંતન ન કરતા કેવળ મંદ મંદ હાસ્યયુક્ત મારા મુખારવિંદ પર દ્રષ્ટિ સ્થિર કરવી. જ્યારે ચિત્ત મુખારવિંદ પર સ્થિર થઈ જાય ત્યારે તેને ત્યાંથી હટાવીને આકાશમાં સ્થિર કરવું. ત્યાર પછી આકાશનું ચિંતન પણ છોડીને સર્વના કારણ મારા સ્વરૂપમાં તે ચિત્તને સ્થિર કરવું અને પછી તે કારણરૂપનો પણ ત્યાગ કરી શુદ્ધ બ્રહ્મ એવા મારામાં આરૂઢ થઈ મારા સિવાય અન્ય કોઈ પણ વસ્તુનું ચિંતન ન કરવું. જ્યારે આ પ્રમાણે ચિત્ત એકાગ્ર થઈ જાય ત્યારે જેમ એક જ્યોતિ બીજી જ્યોતિમાં મળીને એક થઈ જાય છે, તેવી જ રીતે સાધક પોતાનામાં અને મને અને મુજ સર્વાત્મામાં પોતાને અનુભવે છે. આ પ્રમાણે તે એક ભાવથી મારામાં સ્થિત થઈ જાય છે. જે યોગી આ પ્રમાણે તીવ્ર ધ્યાન યોગ દ્વારા મારામાં પોતાના ચિત્તને પરોવી દે છે તેનું દ્રવ્ય, જ્ઞાન, ક્રિયાના સંબંધમાં ભેદબુદ્ધિનો ભ્રમ મટી જાય છે. અર્થાત સર્વ પદાર્થોના રૂપમાં એક પરમાત્માની જ સત્તા દેખાય છે. જ્ઞાનમાં માત્ર પરમાત્મા જ રહી જાય છે. ક્રિયા પણ બધી જ પરમાત્માને માટે થાય છે. આ પ્રમાણે તેને સર્વત્ર પરમાત્માનું જ સ્વરૂપ દેખાવા લાગે છે. પછી તેને તત્કાળ મોક્ષ પ્રાપ્તિ થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસા સંહિતાયા એકાદશ સ્કંધે ચતુર્દશોધ્યાય. 11મા સ્કંધ અંતર્ગત 14મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.